જોહાર, જય આદિવાસી! આજનો દિવસ કોઈ સામાન્ય દિવસ નથી. આજનો દિવસ એ કોઈ સામાન્ય દિવસ નથી. આજે છે વિશ્વ આદિવાસી દિવસ. એ દિવસે જ્યારે આપણે આપણા અસ્તિત્વ, હકો અને સંગઠનને ઉજવીએ છીએ. અને આજના આ વિશિષ્ટ દિવસે હું એ વિષય પર વાત કરવા આવી છું, સ્ત્રી સશક્તિકરણ. સ્ત્રી સશક્તિકરણ, નારીના સહાય, સન્માન અને શક્તિની વાત. આદિવાસી સ્ત્રીઓ એ આપણા સમાજની દિવાલ છે. એ આપણે આપણા સમાજના ઇતિહાસમાં જોઈશું તો સમજાશે કે આદિવાસી સ્ત્રીઓ એ માત્ર ઘરની જ નહીં, પણ આપણા કુમળા ખેતરો, જંગલો અને સંઘર્ષો સમાજના વિસ્તરણમાં મહત્વની ભૂમિકા ભજવી છે. એક માતા તરીકે સમાજને સંસ્કાર આપ્યા, એક બહેન તરીકે બિરાદરીને સંભાળ્યું, એક કામદાર તરીકે ખેતર ખાણથી લઈને આખું જીવન બજાર સુધી હલાવ્યું અને એક ઘડવૈયા તરીકે અસત્ય સામે અવાજ ઉઠાવ્યો. તો પ્રશ્ન એ છે કે જેમણે સમાજ બનાવ્યો તેમણે અત્યાર સુધી સમાજે પૂરેપૂરે સ્થાન આપ્યું નથી. સશક્તિનું સાચું અર્થ શું છે? સ્ત્રી સશક્તિકરણ એટલે કે પોતાના નિર્ણય પોતે લેવી, ભય વગર જીવન જીવવું, શિક્ષણથી લઈને રોજગાર સુધી સમાન અવસરો મેળવવા, પોતાની ઓળખ પોતે બનાવવી. આદિવાસી સમાજમાં સશક્તિકરણ એ જરૂરી છે, કારણ કે જ્યાં સુધી અમારી બહેનો આગળ નહીં વધે ત્યાં સુધી અમારો સમાજ પણ આગળ નહીં વધે. શિક્ષણ બદલા માટેનો પહેલો પગથિયો. મારી એક વિનંતી છે દરેક વાલી પાસે, તમારા દીકરા દીકરી વચ્ચે ફરક કરશો નહીં. દીકરો જો ભણીને સરપંચ બની શકે તો દીકરી પણ ભણીને શિક્ષિકા કે ઓફિસર કેમ ન બની શકે? તમારું એક નિર્ણય એક દીકરીને આખી દુનિયાની ભેટ આપી શકે છે. આર્થિક સ્વાવલંબન, સ્વાવલંબન સ્ત્રીનો સાચો આધાર. અમે જોયું છે કે જ્યાં સ્ત્રીઓ ઘર આગળ પગ મૂકીને રોજગાર કે હસ્તકળામાં જોડાઈ છે, ત્યાં તેમના જીવનમાં નવા પડાવ આવે છે. કઢાઈ વણાટ, આંબેડકર યોજના, મહિલા સ્વસહાય યોજના, આ બધું સ્ત્રી માટે સાધન છે ગુલામગીરીમાંથી મુક્તિ મેળવવાનું. ઘરમાંથી શરૂ થાય છે સશક્તિકરણ. સ્ત્રીના હકો માટે સરકાર કાયદા લાવે છે, પણ જ્યારે ઘરનો જ પતિ કે ભાઈ એના અવાજને દબાવે છે ત્યારે એ કાયદા પણ નિષ્ફળ બની જાય છે. આદિવાસી સ્ત્રીઓના અધિકાર માટેના સંઘર્ષો. આદિવાસી યુવા સમિતિએ એવી ઘણી ઘટનાઓનો સામનો કર્યો છે જ્યાં બહેનોને અવાજ નથી મળ્યો પણ પોતે અવાજ બની ગયા છે. ભિલોડ ગામની ઘટના તો યાદ છે ને?
એક ફૂલાની બહેન માટે આખી સમિતિ એક દિવાલ બની હતી. એ માત્ર એક ઘટના ન હતી, એ સંગઠન અને પ્રેમ અને ન્યાયનું પ્રતિબિંબ છે. મારો સંદેશ બહેનો માટે: તમે પાંખો ધરાવતી શેરી પંખી છો, હવે ઉડવાનો સમય આવી ગયો છે. તમારું સાચું હથિયાર છે તમારો આત્મવિશ્વાસ, તમારું શિક્ષણ અને તમારું સંગઠન. કોઈ તબિયત પૂછે એ પહેલા તમે તમારી તાકાત બતાવો. આજનો સંકલ્પ લો કે હું મારા હક માટે અવાજ ઊંચો કરીશ અને બીજી બહેનો માટે માર્ગ બતાવીશ. સ્ત્રી એ નમ્ર છે, નબળી નથી. સ્ત્રી એ નમ્ર છે પણ નબળી નથી. એ પ્રેમ આપે છે, પણ જરૂર પડે ત્યારે લડી પણ શકે છે. મારો સંદેશ ભાઈઓ માટે: તમે જો તમારી બહેન, પત્ની કે દીકરીને રોકો છો, તો તમે એક આ પાંખ તોડો છો. સમાજ કદી ઉડી નહીં શકે. ચાલો, આજે એક સમાન દ્રષ્ટિથી એક નવું આધુનિક સમાજ બનાવીએ, જેમાં સ્ત્રી પુરુષની સાથી નહીં પણ સહભાગી બની શકે. અંતિમ વાક્ય સાથે મારો સંકલ્પ: જે સમાજમાં સ્ત્રી આગળ વધે છે એ સમાજ કદી નહીં ડગમગે, અને જ્યાં નારીના પગ રોકાઈ જાય છે ને સાહેબ, ત્યાં વિકાસ પણ અટકી જાય છે. ચાલો, આજે નક્કી કરીએ, હવે કોઈ બહેનો માટે રસ્તો બંધ નહીં થાય, અવાજ પણ દબાવાશે નહીં અને હક માટે લડવું પણ નહીં પડે, કારણ કે હવે આખો સમાજ આની સાથે છે. જય જોહાર, જય આદિવાસી. આદિવાસી યુવા સમિતિનો ખૂબ ખૂબ આભાર કે મને બોલવા માટે મોકો આપ્યો. જય હિન્દ, જય ભારત.
ધન્યવાદ.